નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે સાંભળીએ અષ્ટાવક્ર મહાગીતાનો પ્રકરણ તેરનો સારાંશ. આ વિરાટ સંસરણમાં મારી શી વિસાત? હું કોઈ જ લેખમાં નથી, હું કાંઈ જ નથી. આવી પ્રતીતિ એટલે અકિંચન ભાવ. આ અકિંચન ભાવથી મળેલું સ્વાસ્થ્ય કોપીન ધારણ કરવાથી, સંન્યાસ લેવાથી ક્યાંય અધિક છે. સ્વાસ્થ્ય એટલે પોતાની પોતાનામાં સ્થિતિ, અસ્વાસ્થ્ય એટલે પોતાનું કેન્દ્ર છોડી બહારનો ધન કીર્તિનો, લોકેશણાનો, વિવિધ પ્રકારના ભોગો પાછળનો ભટકારો. કોપીન ધારણ કરવી એ જો સંન્યાસ હોય તો અકિંચન ભાવ પરમ સંન્યાસ છે. એટલે હવે મને ગ્રહણ કે ત્યાગની કોઈ ચિંતા રહી નથી. અકિંચન ભાવ એ એવી સ્થિતિ છે જેમાં નારીને પતનનું કારણ ગણીને ત્યાગવાની નથી કે ફૂલોનો હાર માનીને ગળામાં ધારણ કરવાની નથી. નારીને આ બંને રીતે મૂલવનારા લોકો મહામૂર્ખ દશામાં જ વિચરતા હોય છે. અકિંચન ભાવમાં તો નારી પણ કાંઈ જ નથી અને પોતે પણ કાંઈ જ નથી. મેં સબ કુછ હું, મેં ભી કુછ હું ની બદલે મેં કુછ ભી નહીં હું એવો ભાવ આવે તે સાચો અકિંચન ભાવ છે. અને અકિંચન ભાવ આવતાની સાથે જ હું સર્વ કંઈ છું એવા ભગવાન રૂપ બની જવાય છે. સંન્યાસી માને કે હું જેવો તેવો નથી, મેં તો કોપીન ધારણ કર્યું છે, તેથી તે પણ અહંભાવના ગંદા પાણીમાં ડૂબી રહ્યો છે. પૂર એટલે નગર, પૂરમાં રહેનારો તે પુરુષ. શરીર એ સિત્તેર કરોડ જંતુઓનું મહાનગર છે. આ મહાનગરમાં રહેનારો પુરુષ સુખી નથી. તેને રોગોથી ઘેરાવાનું દુઃખ, શરીરનું દુઃખ, વાણીનું બોબડા તોતણા થવાનું દુઃખ, કોઈ વાર કોઈને શબ્દબાણ વાગી જાય અને પ્રતિશોધ લે તેનું દુઃખ, અને ચિંતન મનનમાં ભિન્ન ભિન્ન વિચારો ઊભા થવાનું દુઃખ, એવા અનેક પ્રકારના દુઃખો છે. ભોગી ચિંતા કરે છે કે હું જગતની બધી ભોગ સામગ્રી ભેગી કરી બધાને આંજી નાખું. યોગી ચિંતા કરે છે કે હું પદ્માસન, સિદ્ધાસન અને સમાધિ દ્વારા અનેક સિદ્ધિઓ મેળવી બધાને આંજી નાખું. આમ જોગી અને ભોગી બંને હું કંઈક છું એવો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને તેમાં ડૂબી રહ્યા છે. એટલે હું તો બધા વિષયોમાં પરમાત્માના હસ્તાક્ષર કરાવી માત્ર નિમિત્ત બની જે કાંઈ સારું ખોટું કામ આવી પડે તે કરું છું. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક_વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.